નમસ્કાર મિત્રો, સ્વાગત હે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. 18 વર્ષ પછી રાહુનું તોફાન, ધનુ રાશિ માટે 5 મુખ્ય ભવિષ્યવાણીઓ જે તમારા મનને ચક્રાવે ચડાવી દેશે. સમય પોતાનો માર્ગ બદલવામાં લાંબો સમય લેતો નથી. ક્યારેક બધું જાણતા હોવા છતાં આપણે ચૂપ રહેવું પડે છે. શક્તિશાળી હોવા છતાં આપણે સહન કરવું પડે છે. અને છેલ્લા 4 મહિનાથી કદાચ આપણે બધાએ આ પરિસ્થિતિનો અનુભવ કર્યો હશે. શા માટે? કારણ કે આ કળિયુગનો રાજા રાહુ તેની મૃત્યુ પામતી સ્થિતિમાં હતો. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે જ્યારે કોઈ ગ્રહ 24થી 30 ડિગ્રી સુધી પહોંચે છે ત્યારે તેને મૃત્યુ પામતી માનવામાં આવે છે. અને 18 મેથી 2 સપ્ટેમ્બર સુધી રાહુ આ મૃત્યુ પામતી સ્થિતિમાં હતો. કલ્પના કરો, રાહુ જેવો ગ્રહ, જેને તોફાન કહેવામાં આવે છે, તે લાચાર અને શક્તિહીન બની જાય છે. પરિસ્થિતિ કેવી હશે? હવે આ બાબતને ઊંડાણપૂર્વક સમજો. અત્યાર સુધી રાહુ હાજર હતો પણ નિષ્ક્રિય હતો. કોઈ મોટા પરિણામો કે મોટી ગતિવિધિઓ ઉભરી રહી ન હતી. પરંતુ હવે વાર્તા બદલાવાની છે. 2 સપ્ટેમ્બરથી રાહુ તેની 24 ડિગ્રી સ્થિતિને પાર કરીને 23 ડિગ્રી પર પહોંચશે, એટલે કે મૃત અવસ્થાનો અંત આવશે અને રાહુ ફરીથી જીવંત થશે. જ્યારે રાહુ જાગશે ત્યારે તે ફક્ત પવન નથી, પરંતુ એક તોફાન છે. કોઈ મર્યાદા વિનાનું તોફાન, કોઈ સીમાઓ વિનાનું, એક સ્ફટિક સ્પષ્ટ દ્રષ્ટિ ધરાવતું તોફાન. હવે પ્રશ્ન એ છે કે આ તોફાન કોને મહાન ઊંચાઈઓ સુધી પહોંચાડશે અને તે કોના જીવનમાં વિનાશ વેરશે? આને કાળજીપૂર્વક સમજો, કારણ કે આ ફક્ત એક સંક્રમણ નથી, પરંતુ રાહુનું રાજ્ય છે અને આ રાજ્ય તમારું ભાગ્ય નક્કી કરશે. મિત્રો, રાહુના સાચા રાજ્યને સમજવા માટે તમારે તેની પ્રિય સ્થિતિઓ જોવાની જરૂર છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે રાહુ માટે ત્રીજા, છઠ્ઠા, દસમા અને 11મા ઘરને સૌથી શક્તિશાળી માનવામાં આવે છે. અને અત્યારે રાહુ છઠ્ઠા ઘરમાં છે. ધનુ રાશિમાંથી છઠ્ઠા ઘરમાં સંઘર્ષ, સંતત્વ, સેવા અને વિજયનું સ્થાન. પરંતુ આ છઠ્ઠું ઘર આટલું ખાસ કેમ છે? કારણ કે તે ધનુ રાશિ 11 ઈચ્છાઓની પરિપૂર્ણતાનું પ્રતીક છે.
અને રાહુ પોતે શું છે? રાહુ ઈચ્છાઓનો કારક છે. આનો અર્થ એ છે કે રાહુ તમારા હૃદયમાં ઈચ્છા જાગૃત ન થાય ત્યાં સુધી આરામ કરતો નથી. અને હવે રાહુ અહીં છે. તમારી અંદર એક અગ્નિ પ્રજ્વલિત થશે જે તમને તમારા લક્ષ્ય તરફ દોરી જશે. છઠ્ઠું ઘર ફક્ત સંઘર્ષ વિશે નથી, તે નોકરી, સેવા અને કાર્ય વિશે પણ છે. તો યાદ રાખો, રાહુનો પ્રભાવ 5 ડિસેમ્બર સુધી રહેશે, જે 2020નો પાયો નાખશે. એક પાયો જે તમારી કારકિર્દીને નવી ઊંચાઈઓ પર લઈ જશે. પરંતુ રાહુ ફક્ત સ્થિરતા પ્રદાન કરતું નથી. જ્યાં રાહુ છે ત્યાં પરિવર્તન પણ છે. તેથી નોકરીમાં રહેલા લોકો માટે 2 સપ્ટેમ્બર પછી નોકરીમાં પરિવર્તનની શક્યતા મજબૂત રહેશે. પરંતુ જો તમે પરિવર્તન ઈચ્છતા નથી તો નિરાશ ન થાઓ, કારણ કે રાહુનું તોફાન ફક્ત ઉથલપાથલ માટે નથી આવ્યું. તે તમને શક્તિ આપવા માટે આવ્યું છે જેથી તમે તમારી મહેનત દ્વારા તે પ્રાપ્ત કરી શકો જે અત્યાર સુધી ફક્ત એક સ્વપ્ન હતું. મિત્રો, ચાલો આ 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ જે વિલંબ કર્યા વિના સાચી થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખો, જેથી બજરંગબલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે. પહેલી ભવિષ્યવાણી. પહેલી ભવિષ્યવાણી કહે છે કે રાહુનો પ્રભાવ ફક્ત છઠ્ઠા ભાવ સુધી મર્યાદિત નથી. તેની નજર સીધી કારકિર્દીના ભાવ પર પડી રહી છે. આનો અર્થ એ છે કે રાહુ તમને તમારા વર્તમાન કાર્યની દિશામાં જ મહાન લક્ષ્યો તરફ દોરી જશે. તમે હંમેશા જે સફળતાનું સ્વપ્ન જોયું છે, હવે રાહુ રસ્તો સાફ કરવા જઈ રહ્યો છે. જો તમારા પર કોઈ દેવું હોય તો યાદ રાખો કે રાહુ પાસે હંમેશા એક રસ્તો હોય છે. ફક્ત રાહુ જ અમૃત સુધી પહોંચવાની કળા જાણે છે. અને હવે તે સ્પષ્ટતા તમારા જીવનમાં આવવાની છે. છઠ્ઠા ભાવમાં બેઠેલો રાહુ ફક્ત ઈચ્છાઓને જગાડતો નથી પણ અવરોધોને પણ તોડી નાખે છે.
જો કોઈ દુશ્મનો તમને પરેશાન કરી રહ્યા હોય, પછી ભલે તે છુપાયેલા હોય કે સીધા, તે હવે દૂર થઈ જશે. જે અવરોધો તમને વારંવાર પાછળ રાખે છે તે દૂર થવાના છે. ભલે કોઈ બીમારી તમારી ઊર્જા ખતમ કરી રહી હોય અને તમને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં રોકી રહી હોય, આ સમય પરિવર્તન લાવશે. તમે બધું જાણતા હતા, બધું સમજી રહ્યા હતા, પણ તમે કોઈ પગલું આગળ વધારી રહ્યા નહોતા. હવે રાહુ મૃત અવસ્થામાંથી જાગૃત અવસ્થામાં ઉભરી રહ્યો છે અને આ જાગૃતિ તમને એક નવા પરિમાણ અને વધુ સારા પરિણામ તરફ લઈ જશે. બીજી ભવિષ્યવાણી કહે છે કે રાહુનું નવમું પાસું સીધું બીજા ઘર પર પડી રહ્યું છે. આ તમારું ધન ઘર છે. બીજું ઘર એટલે કે તે ફક્ત પૈસા વિશે નથી, પરંતુ સંપત્તિની વિશાળતા વિશે છે. જ્યારે રાહુનું પાસું ધન ઘર પર પડે છે, ત્યારે ધ્યેય હવે નાનું રહેતું નથી, તે મોટું થઈ જાય છે. ગુરુ સ્થિર અને શુદ્ધ વિસ્તરણ પ્રદાન કરે છે, પરંતુ રાહુ વિસ્ફોટક વિસ્તરણ પ્રદાન કરે છે, જ્યાં સીમાઓ તૂટી જાય છે અને નવી ઊંચાઈઓ સુધી પહોંચે છે. આ જ કારણ છે કે રાહુના પ્રભાવ હેઠળ મોટા નાણાકીય લક્ષ્યો, લાખો લોકોના દ્રષ્ટિકોણ પણ ઝડપથી આકાર લે છે. પૈસા સંબંધિત ક્ષેત્રો, બેન્કિંગ, નાણાં, વેપાર, રોકાણ, લોન, સંગ્રહ અથવા વાણી દ્વારા કારકિર્દી બનાવનારા, એન્કરિંગ, વેચાણ, સલાહ, પ્રેરણા અથવા ગાયનમાં સામેલ લોકો આ સમયગાળા દરમિયાન સકારાત્મક ઉન્નતિ જોશે. નામ અને ખ્યાતિ આ સમયગાળા સાથે રહેશે, કારણ કે રાહુ બ્રાન્ડ અને ઓળખ પણ બનાવે છે. મિત્રો, બીજું ઘર પણ પરિવારનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી પરિવાર માટે કંઈક મોટું કરવા, કૌટુંબિક સુરક્ષા અને સમૃદ્ધિ વધારવા અને સોનાની મિલકત અને લાંબા ગાળાની સંપત્તિ મેળવવાની મજબૂત તકો હશે. અગાઉ અવરોધો હતા. હવે રાહુની સ્પષ્ટતા રસ્તો બતાવશે અને તમને એ જ કાર્યમાં અણધારી સફળતા મળશે જે અત્યાર સુધી સંઘર્ષ કરી રહ્યા હતા. ત્રીજી ભવિષ્યવાણી. મિત્રો, ત્રીજી ભવિષ્યવાણી ખૂબ જ ખાસ છે, કારણ કે અહીંથી રાહુનો ખરો ખેલ શરૂ થાય છે. રાહુની નજર ફક્ત અવલોકન કરતી નથી, પરંતુ ભાગ્યનો નકશો બદલી નાખે છે. રાહુની પાંચમી નજર સીધી કારકિર્દીના ઘર પર પડી રહી છે. આનો અર્થ એ છે કે આ ફક્ત એક નજર નથી, તે ઝડપથી કારકિર્દીની સીડી ચઢવાનો સંકેત છે.
પછી સાતમી નજર આવે છે, જે 12મા ઘર પર પડે છે. 12મું ઘર ખર્ચ અને વિદેશી દેશો બંનેનું પ્રતિનિધિત્વ કરે છે. આનો અર્થ એ છે કે આ સમયે વિદેશી દેશો અથવા મોટા રોકાણો સંબંધિત તકો ઊભી થઈ શકે છે. અને રાહુની નવમી નજર ધન અને પૈસાના ઘર પર પડી રહી છે. કલ્પના કરો, જ્યારે રાહુ જેવી શક્તિ ધન પર પોતાની નજર નાખે છે, ત્યારે કોઈ હિલચાલ થશે નહીં. તમારા કાર્યક્ષેત્રમાં સિદ્ધિઓ ફક્ત પૈસા જ નહીં પણ ઓળખ પણ લાવશે, કારણ કે નામ અને ખ્યાતિ રાહુનો વારસો છે અને હવે આ વારસા તમારા માર્ગે આવવાનો સમય છે. ચોથી ભવિષ્યવાણી. ચોથી ભવિષ્યવાણી કહે છે કે રાજકારણમાં રહેલા લોકો માટે આ એક સુવર્ણ તક છે. રાહુની સીધી નજર 12મા ભાવ પર પડી રહી છે અને 12મું ભાવ શું છે? તે વિદેશમાં મોટી તકો, છુપાયેલા લાભો દર્શાવે છે. મતલબ રાજકારણમાં ખ્યાતિ, પદ અને વિદેશ બાબતોને લગતી શક્યતાઓ હવે મજબૂત બનશે. હવે રોજગારની બાબતમાં રાહુ છઠ્ઠા ભાવમાં સ્થિત છે, જે સેવા, સખત મહેનત અને કાર્યક્ષેત્રનું પ્રતીક છે. રાહુ અહીં હોય ત્યારે રોજગારની સીમાઓ તૂટી જાય છે. આનો અર્થ એ છે કે તમારું કાર્ય વિદેશમાં પહોંચી શકે છે. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં જોડાવા માંગતા અથવા વિદેશમાં કામ કરવાનું સ્વપ્ન જોનારાઓ માટે આ યોગ્ય સમય છે. પાંચમી ભવિષ્યવાણી. પાંચમી ભવિષ્યવાણી કહે છે કે આ રાહુ ઉદ્યોગપતિઓ માટે પણ વરદાન સાબિત થઈ શકે છે. જો તમે પહેલાથી જ કોઈ પ્રોજેક્ટ પૂર્ણ કરી લીધો છે અને હવે તમે તમારા ક્ષિતિજોને વિસ્તૃત કરવા માંગો છો અથવા બહુવિધ પ્રોજેક્ટ્સ હાથ ધરવા માંગો છો, તો રાહુ હાલમાં તમારા માટે દરવાજા ખોલી રહ્યો છે. સાતમું ઘર વ્યવસાયનું ઘર છે અને રાહુનો પ્રભાવ ત્યાંથી 12મા ઘર સુધી વિસ્તરે છે. આનો અર્થ એ છે કે તમારો વ્યવસાય વિસ્તરશે. તમને નવા ગ્રાહકો મળી શકે છે. તમે નવા ભાગીદારો સાથે જોડાઈ શકો છો અને સાથે મળીને તમે તમારા કાર્યને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકો છો. ઉપાયોની વાત કરીએ તો રાહુના આશીર્વાદ મેળવવાનો શ્રેષ્ઠ માર્ગ એ છે કે ભગવાન મહાદેવ પર જલ અભિષેક કરો. ઉપરાંત તમારા પ્રિય દેવતાનું નામ યાદ કરો. તેમના મંત્રોનો જાપ કરો. એવું કહેવામાં આવે છે કે કળિયુગમાં ફક્ત નામ યાદ કરવાથી જ બધા અવરોધો દૂર થઈ શકે છે.
જાગૃત થઈ રહેલો આ રાહુ તમને એક વિશાળ વર્તુળ સાથે જોડશે અને દરેક ક્ષેત્રમાં સકારાત્મકતા લાવશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખજો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.